Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મળતી વિગતો અનુસાર હાસ્ય કલાકાર હકાભા ગઢવીની અકસ્માત નડ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે હકાભા આજે સવારે સાડા દસની આસપાસ પોતાની કારમાં હળવદથી મોરબી માળિયા તરફ જઈ રહ્યા હતા. તે વખતે હળવદ તાલુકાના ધનાડા ગામ પાસે હાઈવેની વચ્ચે આવેલા ડિવાઈડરમાં રહેલા વૃક્ષોને ટેન્કર પાણી પીવડાવી રહ્યું હતું. તે વખતે પાછળથી આવતી હકાભા ગઢવીની કાર અચાનક ટેન્કર સાથે ટકરાઈ હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેના કારણે ડ્રાઈવર તરફનો કાચ તૂટી ગયો હતો અને બોનેટમાં નુકસાન થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માત સમયે હકાભા ગઢવી કારમાં હાજર હતા, પરંતુ કાર ડ્રાઈવર ચલાવતો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે જો કે કારમાં બેઠેલા હકાભા ગઢવી કે અન્ય કોઈને કોઈ પણ પ્રકારની ઈજા થઈ ન હતી. બસ આજ માટે આટલું જ. એને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.